હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? આજે આપણે કંઈક નવી રેસીપી બનાવીશું. ભાજી તો તમે બહુ બધી ખાધી હશે, જોઈ બી હશે, અને આ બી ભાજી જ છે, પણ સવારે મેં બહાર કાઢીને મૂકી એટલે આપણી પેલી થઈ ગઈ છે. પણ આ છે ભાજી, તાંદળજાની ભાજી છે ફ્રેન્ડ. તો મેં સરખી કરીને રાખી છે. તો આજે આપણે એનું શાક બનાવીશું, પણ કુકરમાં બનાવીશું, ફટાફટ બની જાય એ માટે. ચલો, તો ભાજી કઈ રીતે બટો એ બી તમને ખબર હશે. આ ભાજીનું એક એક પત્તું આ રીતે બટવાનું હોય છે. ઘણા સમારતા હોય છે, પણ હું જે રીતે કરું ને એ રીતે તમને બતાવું છું કે આવું એક એક પત્તું લઈ લેવાનું અને પછી એ ભાજીનું શાક કરવાનું. તો મેં એ રીતે ભાજી સમારી, અરે બટી અને રાખી દીધી છે અને એને 5થી 6 પાણીએ ધોઈ છે, કારણ કે ફ્રેન્ડ આમાં માટી બહુ આવતી હોય છે એટલા માટે. આને મસ્ત તમારે લસણમાં વઘારવાની હોય, સારું એવું લસણ અંદર એડ કરવાનું. ખાવામાં બહુ ટેસ્ટી થાય છે. તમે ચોક્કસથી આ ભાજીનો ટ્રાય કરજો, ના કર્યો હોય તો બહુ જ મસ્ત લાગે છે. તો ચલો, એના માટે પહેલાં આપણે ખૂબ બધું લસણ ફોલી લઈશું. આમ તો ખુલ્લી વઘારાય, પણ ખુલ્લામાં 15થી 20 મિનિટ થાય છે. પેલું શું, તમે 2-3 સીટીમાં વઘાર દો ને તેનું બધું પાણી અને પ્રોપર મસાલા ભળી જાય. પછી ખુલ્લા કુકરમાં 5-10 મિનિટ પાછી ચડવા દો તો મસ્ત સબ્જી શાક તૈયાર થાય છે. હું તમને બતાવું કે હું કેવી રીતે વઘારું છું. તો ચલો સ્ટાર્ટ કરીએ, પણ પહેલાં લસણ ફોલી લઈએ એના માટે. ચલો ફ્રેન્ડ, મેં તમને કીધું એ રીતે મેં લસણ લઈ લીધું છે. લસણ તમે જેટલું ખાતા હોય, તમને જેટલો ટેસ્ટ ભાવતો હોય એટલો લઈ લેવાનો. તો એના માટે મેં લસણ લીધું છે. અને લસણ કેવું વાટશો ખબર છે? આવું અધકચરું, એકદમ પેસ્ટ નહીં કરીએ. અને તેલ તમે જે રીતે ખાતા હોય એ રીતે લેવાનું રહેશે, ઓછું વધારે ગમે તે રીતે. આ ભાજી કેવી છે કે તમે 1 ચમચી તેલમાં બી બનાવી શકો અને 2 ચમચા તેલ મૂકીને બી બનાવી શકો ફ્રેન્ડ. તમારી ચોઈસ છે, તમારે કેટલું તેલ ખાવું છે, બરાબર? બનાવતા તો ઘણા પોતપોતાના ચોઈસ પ્રમાણે હોય, જેને જેટલું તેલ ગમતું હોય એ પ્રમાણે. હવે એમાં થશે 1 ચમચી ભરીને જીરું. જીરાનો વઘાર બહુ જ મસ્ત લાગે છે લસણ જોડે, ટ્રાય ચોક્કસથી કરજો. અને બરાબર લસણની સ્મેલ આવે એટલે, અને ભાજી તમે જ્યારે સાફ કરીને ધોઈને રાખો ને એટલે એને પાણીમાં પલાળીને જ રાખજો ફ્રેન્ડ, એટલે હજુ કંઈ કચરો ના ચોટ્યો પણ હોય ને તો એ પ્રોપર સાફ થઈ જાય. ચલો, આ રીતે બસ પાણીમાંથી નિતારી અને ભાજી કુકરમાં એડ કરીશું. બધું પાણી નિતારી દેવાનું, ચોખ્ખું જ હોય પણ તો બી બને ત્યાં સુધી પાણી રહેવું ના જોઈએ, કારણ કે ભાજીનું એક પ્રોપર એનું પાણી છૂટતું હોય છે અંદરથી. તમે હાલ હમણાં જો કુકર હું બંધ કરું, મેં બધું પાણી નીકાળી અને ભાજી એડ કરી છે ને, તો બી ખાલી હું 3-4 સીટી વગાડીને પછી કુકર ખોલું ને એટલે તમે દેખજો કે એનું કેટલું પાણી હશે અંદર. મેં કશું જ એડ નથી કર્યું, ખાલી મેં આમાં લસણ એડ કર્યું છે અને હળદરને મીઠું એડ કરી નાખીશ. બીજું બધા મસાલા પછી એડ કરીશ. મીઠું બી માપનું નાખજો, કારણ કે આની ભાજી થોડી ખારી હોય છે, એટલી બધી નહીં પણ ખારાશ હોય છે, એટલે મીઠું માપનું પહેલાં નાખવાનું, પછી ટેસ્ટ કરીને એવું લાગે તો પછી નાખજો. હાલ આપણે કશું હલાવીશું નહીં, એમને એમ ફૂલ ગેસમાં ખાલી પાણી બાળવા અને ભાજી પ્રોપર ચડેલી આપણને લાગે એટલા માટે હું 2થી 3 સીટી ફૂલ ગેસમાં કરી દઈશ 5 મિનિટમાં. પછી આપણે પ્રોપર એને મસાલા બી કરીશું અને દેખીશું કે કઈ રીતની વઘારેલી ભાજી હોવી જોઈએ ફ્રેન્ડ, એ હું પછી તમને બતાવું. પહેલાં 2થી 3 સીટી હું વાગવા દઈશ. ચલો ફ્રેન્ડ, 3થી 4 સીટી મેં વઘારી દીધી છે, 5 મિનિટ થઈ ગઈ છે. કારણ કે આ ભાજી તમે નોર્મલ વઘારો ને તો તમારે 10થી 15 મિનિટ તો લઈ જ લે છે. હવે વરાળ આપણે એને નીકાળી લઈશું અને ભાજી તો બી બરાબર ચડતી નથી. જો મેં તમને કીધું ને કેટલી, મેં 3-4 કીધી હતી પણ ઉપરા ઉપરી સારી એવી વાગી ગઈ છે, તો બી એનું પાણી દેખાય તમને. મેં પાણી બિલકુલ નહોતું રેડ્યું ફ્રેન્ડ, તો બી બહુ બધું પાણી છે એમાં, તમને દેખાય કે મને નહીં ખબર. હવે આપણે ગેસ ફૂલ કરી દઈશું. જે ચડાવવાની પ્રોસેસ હતી ને ભાજીની એ થઈ ગઈ છે. હવે એને આપણે મસાલા કરી દઈશું. તો બી હું તમને પાણી લચકા પડતું છે, દેખાતું નહીં હોય, જો કેટલું નીતરે છે પાણી એમાંથી. આ ભાજીમાં પાણી બહુ જ છૂટે છે એટલે, અને ખુલ્લી વઘારો ને તો બહુ જ વાર થાય છે. હવે આપણે એમાં મસાલા કરી દઈશું, કોથમીર નાખીશું ટેસ્ટ અનુસાર તમે ખાતા હોય તો. એમાં ધાણા જીરું નાખીશું 1 ચમચી જેટલું, એ બી તમને ટેસ્ટ ભાવતો હોય તો પણ સારું લાગે છે આ ભાજીમાં ધાણા જીરું. શેકેલું જીરું હોય તો શેકેલું જીરું એડ કરી દેવાનું અને એમાં પછી તમારી ટેસ્ટ અનુસાર તમે જેટલું તીખું ખાતા હોય એટલું મરચું એડ કરી દેવાનું. મેં 3 ચમચી નાની મરચું એડ કર્યું છે અને ગરમ મસાલો એડ કરવો હોય તો બી તમે કરી શકો. હું આમાં નથી કરતી કારણ કે આ શાકમાં મને પ્રોપર લસણનો અને મરચાંનો ટેસ્ટ બહુ જ ગમે છે ફ્રેન્ડ. તમે ટ્રાય ચોક્કસથી કરજો. અને જો ફટાફટ 6થી 7 મિનિટમાં તમારે ભાજી બનાવી દેવી હોય 3-4 જણની તો કુકરમાં વઘારજો, બહુ જ મસ્ત બને છે અને બહુ જ મસ્ત થાય છે અને એકદમ મસ્ત ચડી બી જાય છે. હજુ હું 5 મિનિટ સુધી એને આ રીતે ખુલ્લા ગેસે રાખીશ એટલે પાણી એમાંથી બળી જશે પ્રોપર. જો 5 મિનિટમાં કુકરમાં બનીને તાંદળજાની ભાજી છે ને કેટલી મસ્ત. 5થી 7 મિનિટ લાગશે ફ્રેન્ડ. તમે અલગ વઘારશો ને આ ભાજી તો 15થી 20 મિનિટ લઈ લેશે અને એટલી મસ્ત ચડી ગઈ છે, લચકા પડતી. તો ચોક્કસથી કુકરમાં બનાવજો ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે. બાય. એકવાર આ ભાજી બનાવીને તમે ખાજો, જો તમને ભાજીનો લીલા શાકભાજીનો શોખ હોય ને ફ્રેન્ડ તો ચોક્કસથી. બાય.